પોરબંદરના બરડા વિસ્તારમાં આ વર્ષે ચોમાસા દરમિયાન સારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હાલ બરડા પંથકના ગામ ખેતરોમાં ચારે બાજુ હરિયાળી છવાઈ જતા ધરતી માતાએ લીલી ઓઢણી ઓઢી હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. પોરબંદરના બરડા વિસ્તારમાં 25થી 30 ગામોમાં ભીમ અગિયારસ પહેલા વરસાદ થયો હતો અને ખેડૂતોએ ભીમ અગિયારસના સુકન જોઈ વાવણી કરી હતી. એ વાવણી થયા બાદ 4થી 5 દિવસ પછી જોરદાર વરસાદ બરડા વિસ્તારમાં થયો હતો, ત્યારે અત્યારે ચારે બાજુ ખેતરોમાં મગફળી ઉગી જતા ખેતરો અને વાડીઓ લીલીછમ જોવા મળે છે. ઉપરાંત ખેડૂતોએ પશુઓ માટેનો ચારો પણ વાવેલ છે, જેથી આંખો ઠરે તેવી હરિયાળી જોવા મળે છે. ઉપરાંત સારો વરસાદ થવાથી આ પંથકની નદીઓ, ચેકડેમો અને તળાવો વગેરે વરસાદી પાણીથી ભરાઈ જતા ખેડૂતોના કુવાઓ અને બોરમાં નવા નીરની સરવાણી વહેતી થઈ હતી, જેથી ઉનાળામાં જે કુવાઓ તળિયા છાટક હતા તે કુવાઓ પાણીથી ભરાવા લાગ્યા છે.
રોજડાથી ભરતભાઈ જોશી બોલું છું. વરસાદ પાણી બહુ સારા છે અને ભીમે અગિયારસના વાવણા છે, એટલે માંડવી પણ સારી છે. અને પાણી ઉનાળામાં તો કુંડા પણ ભરાતા નહોતા, તો અત્યારે તો પાણી ઉપર આવ્યા છે, એટલે એટલી દ્વારકાધીશની મહેરબાની થઈ ગઈ છે. અને ભીમ અગિયારસના વાવણા હાલે, લગભગ માંડવીમાં જોવું નહીં પડે, બાકી જેવી દ્વારકાધીશની મરજી.
હાલ છેલ્લા 5 દિવસથી વરસાદે વિરામ લેતા ખેડૂતો મગફળીની સાથે ઘાસ ઉગી નીકળે છે તેનું બળદ અને ટ્રેક્ટરોથી સાતી હાકી નિંદામણ કરતા જોવા મળે છે. તો આ સારા વરસાદને કારણે બરડા પંથકના ખેડૂતોમાં ભારે ખુશી છવાઈ ગઈ છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.